મારા મામાને બધા છે અહીંયા જ રહે છે, શિયાળ બેટ જ તે. તો આપણે જઈએ અંદર ગામમાં, તો કેવા મકાન છે, અમુક જૂના મકાન છે, એમને બતાવજો કેવા છે, જે આમ પહેલાંના હોય. અહીંયા આ બંધ છે અત્યારે. અહીંયા જો બધી આ રીતે લગાડી દીધી છે કાંઠે. તમે અંદર આવી ગયા એટલે ખબર ન પડે કે તમે દરિયાની વચ્ચો વચ છો. ગામ જેવું જ ગામ લાગે. આ લાઇટ શરૂ નથી? લાઇટની તો સુવિધા છે અહીંયા તો. ભૂલો પડવું એવું થઈ ગયું અંદર અંદર.
ગામમાં ગીરે તમને ગલી ઉજે.
એવું છે? તો આ બરોબર છે.
હા, તો બરોબર જ છે.
હમ.
આ બધા નવા મકાન.
હમ હમ
જૂના તો આ બાજુ.
તો એવું છે. આ તો હજી બારોબાર છે, ગામમાં તો ગયા નથી આપણે. અમે દરિયા કિનારે આવી ગયા છીએ અહીંયા શિયાળ બેટમાં. એન્ડ આ લાઇટ અહીં ક્યાંથી આવેલી? આવડી આ લાઈન છે ત્યાં ગામ છે ત્યાં ને અહીંયા આ પોર્ટ છે અહીંયા. પણ અહીંયાથી તો બધી સ્ટીમરને આવતી હોય એટલે અહીંયાથી કાંઈ ઓલું ન થાય, લાઇટ કે પાણી કે એવું કંઈ એનાથી ન લાવી કે ને, એટલે બધું અહીંથી કનેક્શન ત્યાં છે. અહીંયા સામેથી બાવળિયા કરીને એક ગામ છે ત્યાંથી. તો બધું મુશ્કેલ છે ભાઈ. અને પાણીની કિંમત સમજવી હોય તો તમારે શિયાળ બેટમાં આવવાનું. બધા પાણી વેસ્ટ કરતા હોય ને એમના માટે ખાસ મેસેજ. વાવાઝોડું આવ્યું ત્યારે આ ગામમાં ખૂબ જ નુકસાન થયેલું. લગભગ ઘણા બધા મકાન આમ પતરાવાળા જ હોય, તો તે દિવસે તો લગભગ બધાના પતરા બતરા બધું બહુ નુકસાન થયું અને બોટુને એનાથી ડબલ નુકસાન થયું છે, એવું છે આ બાજુ. તો કિનારે કિનારે અહીંયા હાલીએ ને પછી અંદરથી હાલશું. તો આ શિયાળ બેટની અંદર પાણી આ રીતે કંઈક લાવે છે, પણ સક્સેસ અનસક્સેસ જેવું છે કંઈક કે ગમે ત્યારે તૂટી જાય ભાઈ, વધારે પાણી ભરાઈ જાય તો. પાણી તો તમને ખબર જ હશે. અત્યારે આ લાઈન ખાલી છે એટલે આ તરે છે, બાકી એટલા પથ્થર બાંધેલા છે, જુઓ તમે કેવડા કેવડા. તો આ રીતે કંઈક પાણી લાવે છે, જુઓ તમે લાઈન આ રીતે. અહીંયાથી આ રીતે આમ ટાંકામાં ભરાય, બધાને ઘરે ઘરે પાણી જાય એવું ન હોય, આપણે ઘરે આવે એ રીતે ગામડામાં બધે, પણ ત્યાંથી બધા ટાંકામાંથી પછી બધા ભરી જાય એ રીતનું. લાઇટ પણ અહીંથી જ લાવેલા છે, આ લાઇટ સાથે. ત્યાં લાઇટ ડીમ આવે એવું કહેતા હતા. દીવા દાંડી છે ઉપર અહીંયા.
સ્ટીમરો દેખાય છે. આ સ્ટીમર આમ ફરીને આવશે કે જાય છે?
ને એ ત્યાં નગર ઉપર અહીંયા આવશે જ પછી.
ઊભી છે.
ત્રણની વારામાં મૂકે છે.
તે એક આ દૂર બે છે. એટલે અહીંયા ઘણું પાણી લાગી જતું છે ને. તો અહીંયાથી અમારે થોડુંક ક્લાઇમ્બિંગ કરવાનું છે. તો આ અમારા રામજીભાઈના મહેમાન છે ને આગળ છે એમના નાના દીકરા છે. તો અમારી સાથે આવ્યા છે, મને શિયાળ બેટ દેખાડો. અમે ઉપર આવી ગયા છીએ અહીંયાથી, ધ્યાન રાખવું પડે. અહીંયા એક મંદિર છે સિકોતર માતાજીનું. ઉપર આવી ગયા અમે, ઉપરથી કંઈક આ રીતનું છે. જુઓ તો. તો આ શિયાળ બેટની સ્કૂલ. એટલે કે વાવાઝોડામાં સ્કૂલમાં પાણી આવી ગયું છે બધે.
બધું પાડી દીધો વંડી મંડી બધું. સારી કોઈ વંડી મારી હતી.
આ સ્કૂલ છે શિયાળ બેટની પ્રાથમિક શાળા. દિવાલ હતી આ બાજુ અહીંયા, પણ આ જે વાવાઝોડે દિવાલ, અહીંયા ગેટ છે, અહીંથી આ દિવાલ તોડી નાખી. ટીસી મેન શિયાળ બેટનું છે, અહીંયાથી બધી લાઇટ સપ્લાય થાય, અહીંયા લાઇટ લાવે અહીંયાથી. આગળ બનાવેલું હતું બીજું પણ નજીક, પણ એ વાવાઝોડે બધું તોડી નાખ્યું, પછી આ બીજું બનાવેલું. માધ્યમિક શાળા છે, પ્રાથમિક નથી. પ્રાથમિક શાળા ક્યાં?
તો ઓલી પડખે છે.
એવું છે ને. તો આ માધ્યમિક સ્કૂલ છે. પેલી લાઈન હતી એનું પાણી જો અહીંયા લાવે, ટાંકો છે બનાવેલો. અને
પાણી કાંઈ આવે નહીં ને એમાં.
અહીંયા કૂવો હતો જો. સ્કૂલની બાજુમાં આવું કંઈક તળાવ બનાવેલું હતું જુઓ, પણ વાવાઝોડા પછી થોડીક આની દિશા બગડી ગઈ, પણ જે તે સમયે સારું બનાવેલું છે પાણીના સંગ્રહ માટે, કેમ કે જ્યાં પાણીની કિંમત હોય ત્યાં જ આવી રીતે બધું કંઈક વ્યવસ્થા કરવી પડે. સારો વરસાદ પડે ત્યારે ભરાઈ જાય. હા, એ શિયાળ બેટના રસ્તામાં બ્લોકે છે હો જુઓ. હા, તો અહીંયા ભાઈ આરોગ્ય કેન્દ્ર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. હા, હેલીપેડ બનાવેલું હતું અહીંયા સ્કૂલના ઉદ્ઘાટન માટે. ચેલૈયાનું તમે હાલરડું સાંભળ્યું છે ને, આ એમની કંઈક અહીંયા સંસ્કૃતિને લગતા ખાંડણી અને શરણ પગલાં છે. તો આવી કંઈક સંસ્કૃતિ પણ છે શિયાળ બેટમાં ને અહીંયા એમનું મંદિર બને છે એવું છે. સરસ. તો આને તો બધું હાંસવીને રાખવું પડે આ કંઈક. એ રીતે સમય મળે એ રીતે બધી વસ્તુ અહીંયા લાવવાની રહે, એટલે ધીમે ધીમે મકાન બનતા રહે. એક સમય પાયા નખાય પછી થોડુંક ઉપર આવે. તમને બહુ પબ્લિક દેખાતું નહીં હોય, કેમ કે અત્યારે બધું પબ્લિક બહાર જતું રહે.
નાળિયેરીયું ઘણી લાગે. હમ જુઓ.
બે ત્રણ વાળી.
અહીંયા પણ કૂવો છે. શેક પાણી.
પાણી સુકાઈ ગયું.
હમ.
આ કૂવો છે ને.
અહીંયા કૂવો છે ને.
ઢાંકી દેવાય, પાંદડા પડે કે.
તો શિયાળ બેટની આ જૂની જૂની જગ્યા ઉપર શૂઝ બૂઝ કાઢી નાખી, ચપ્પલ. તો શિવ, હે ભોળાનાથ, શિવશંકર શંભુ મહાદેવ. તો આ ગોરખદાસ બાપુ છે. હા, પીળી પીળી એટલે યાર ખ્યાલ આવી ગયો. પ્રાથમિક સ્કૂલ છે. અને ગોરખ બાપાની મઢી છે અહીંયા. બહુ જૂનું સ્થાનક છે આ શિયાળ બેટનું. તમને મેં કેટલા કુવાન વાવ્યું બતાવી. તો આ ગામની અંદર 999 વાવ ને કુવાન એવું હતું, પણ નાના મોટા તુફાન ને એવું બધું અહીંયા આવે એટલે ડાયરેક્ટ લાગે દરિયામાં આવે, એના કારણે ઘણી બધી બુરાઈ ગઈ છે. તો મેં બતાવ્યું ને હમણાં થોડુંક આપણે હાલ્યા ત્યાં સુધી ત્રણ ચાર તો બતાવ્યા કવાને એવું. તો આવું કંઈક છે. તો અહીંયા પાણી ઉપર છે, એમણે અમે પીધું, પાણી પણ મીઠું છે. તો આવું છે દરિયાની વચ્ચે. જુઓ તમે અહીંયા હરિકો શીંગું જુઓ. અડધું ગામ ફરી રહ્યા અમે વધારે, અને ફરી વાર અહીંયા મામાની દુકાને આવી ગયા. અહીંયા અડધું ગામ તો માઇન ફેર્યા, મને તો કાંઈ રસ્તા યાદ નહીં રહ્યા. અમારા મામાની દુકાન છે. આમ છે ને ગામ વધારે તો બાળકો સ્પોર્ટ્સ રમે છે. તો અમે શિયાળ બેટમાંથી નીકળી ગયા બહાર. તો ન આવી ફરવા, કેમ કે તબિયત સારી હતી ને એટલે પછી હું ગયો. એ પછી અમે હવે નીકળી ગયા શિયાળ બેટ જોવાની. પણ મને તો ખૂબ મજા આવી. વિલુએ તો વીડિયો જોયા બધા.
અહીંયા આખો દીનો ટાઈમ લઈને આવો છો તો બધું ફરી શકીએ.
અને ખાસ તો શિયાળ બેટની અંદર ચોમાસાની અંદર આવવું જોઈએ, કેમ કે ચોમાસામાં અહીંયા આવે માણસો બધા અહીંયા ચોમાસામાં વધારે હોય. અત્યારે બધા બહાર નીકળી ગયા હોય. તો આપણે ચોમાસામાં પણ ક્યારેક આવશું અને અહીંયા સંસ્કૃતિ, અહીંયા કઈ રીતના મેરેજ હોય એ પણ જોઈશું બધું. ચાલો, તો તમને શિયાળ બેટનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો જરૂર ભૂલ્યા વગર, અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ. જય ભારત. ચાલો, હવે અમે નીકળી ગયા છીએ.
આપણે આવ્યા ત્યારે પાણી.
બાય બાય શિયાળ બેટ.